નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચોખ્ખું પીવાનું પાણી આપવામાં આવે છે તેવી તેવી બુલબાંગો પુકારવામાં આવે છે, પરંતુ નાગરવાડા વિસ્તાર એટલે કે વોર્ડ નંબર સાતની ઓફિસની સામે જ આજે પ્રકારે પીવાનું ચોખ્ખું પાણી ન મળતા આજે રહીશો વોર્ડ નંબર સાતની કચેરી ખાતે પહોંચે છે. આપ જુઓ કે એટલું દુર્ગંધવાળું પાણી લઈને તેઓ અહીંયા પહોંચે છે. આપ જુઓ કે તમામ મહિલાઓ આજે આક્રોશ ઠાલવી રહી છે અને વોર્ડ ઓફિસ કચેરીની બહાર આ બળાપો તેઓ મહાનગરપાલિકા વિરુદ્ધ ઠાલવી રહ્યા છે. પહેલા તો પાણીના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે આ પ્રકારે જુઓ કે ખૂબ દૂષિત પાણી આવી રહ્યું છે. બેન, શું કહેશો, કેટલા વર્ષની સમસ્યા?
ત્રણ વર્ષથી છે સમસ્યા. આવી આવી કમ્પ્લેન નોંધીએ છે પણ કોઈ આવવા તૈયાર નથી. એનું કોઈ સોલ્યુશન લાવતું જ નથી. ગયા વર્ષ બે બૈરીઓ મરી ગઈ હતા, કોઈ નહીં એમના ઘરમાં રાંધીને ખવડાવનારું. અત્યારે ચાર જણ દાખલ કરેલા છે. એકને તો બતાવવા માટે લઈને આવ્યા છે અમે. આ પાણી પીવાથી જ થયું છે. તો કોર્પોરેટર શું કરે છે? સાહેબ શું કરે છે? સાહેબને ફોન કરે છે, સાહેબ એમ કે રજા પર ચૂકે છે, ફોન કાપી કાઢે છે. તો અમારે કોને કહેવાનું? અમે ગરીબ માણસ બંગલે કામ કરીને ખાઈએ છીએ, દવાખાના રૂપિયા ભરીએ કે ખાઈએ અમે? શું કરવાનું અમારે? એ અમને રસ્તો બતાવો તમે. કઈ બી થશે તો કોર્પોરેટરનું જવાબદારી રહેશે. બસ.
કંઈ પણ થશે એટલે કે જવાબદાર માત્ર પાલિકા રહેશે. પહેલા તો દ્રશ્યો બતાવીશ કે આ વોર્ડ ઓફિસરની સામે જ આપ જુઓ કે આ વિસ્તારના લોકો છે અને નાગરવાડા વિસ્તારના આ તમામ લોકો રહીશો છે. ગત વર્ષની વાત કરીએ તો ગત વર્ષે એ બે મહિલા આ દૂષિત પીવાના પાણીના લીધે જ એક્સપાયર થઈ હતી, એટલે કે મૃત્યુ થયું હતું. આ પ્રકારે આપ જુઓ જુઓ તમામ
રજા છે. એ સાહેબ રજા પર કેમ છે? જ્યાં મેન બેહે છે માણસ, અમને કે પાણી પુરવઠામાં જાવ કહેવા હતું તો અમે કઈ કઈ રીતે કહેવા જઈએ? અમારી સામે સુધરાઈની ઓફિસ છે, તમારા સાહેબને જ કહેવું પડે. અમારા સાહેબને જણાવવું પડે. હા, તો આ લોકો કાર્યકર્તા એવું કહે કે સાહેબ રજા પર છે કે છે. તો આજે કઈ એવી કોર્પોરેશનની રજા છે? સરકારી કઈ રજા છે? રવિવાર છે આજે, રવિવાર છે નહીં રવિવાર. આ પાણી જો ખરાબ કેટલું, આજે મહિનાથી પાણી આવું હવે તો અમે બોલવા નહીં આવતા.
બેન, ગયા વર્ષે માસી ગયા વર્ષે પણ બે મહિલાઓ મરી ગઈ.
ગયા વર્ષે ત્રણ જણ મરી ગયા, એક ભાઈ મરી ગયા, ત્રણ બે ત્રણ બહેનો મરી ગઈ છે. અને નાના નાના છોકરા મૂકીને. પણ સરકારે કોઈ દિવસ પાંચ રૂપિયાનો એમને એ નહીં કરી, સહાય નહીં કરી. નામ લખી ગયા, નામ લખી ગયા કે તમારા છોકરાઓને મળશે, પણ કોઈને એક રૂપિયો આપ્યો નહીં. મીરાબેન મરી ગયા, ગજરાબેન મરી ગયા, પેલા સુનીતાબેન મરી ગયા, પેલા ગોપાલભાઈ મરી ગયા. મારો છોકરો એના ઓલા દાખલ કરી મને પચાસ હજાર રૂપિયા થયા. હું ઘર કામ કરીને રાની રાન છું. મેં લાવીને મારો પચાસ હજાર રૂપિયા મારા છોકરાને મેં ઊભો કર્યો. મારો એકલો એક દીકરો છે.
બિલકુલ, આ વિધવા બેન છે ને તેઓ આપ જુઓ કે જે પ્રકારે તેમના છોકરાનું પણ અત્યારે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યું છે, ત્યારબાદ પચાસ હજાર રૂપિયાની કિંમત થઈ હતી હોસ્પિટલની અને ત્યાં વ્યાજે રૂપિયા લાવીને તેઓએ સારવાર કરાવી. આ પ્રકારે આ નાગરવાડા વિસ્તારની મહિલાઓનો આક્રોશ છે. બા, શું કહેશો, કેટલી તકલીફ પડે છે પાણીથી?
આ જુઓ ને, પાણી આવે જ નથી આવતું. સાહેબ વળી બેસો છું શા માટે?
કોપરેટર ને ઓપરેટર બનીને. અમારા માણસ બીમાર, ચલો લઈ જાઓ, ચેપી દવાખાનામાં દાખલ કર્યા છે, ઝાડા ઉલટી થાય છે.
બિલકુલ, આપ જુઓ કે જે પ્રકારે પાણીની જે સમસ્યા છે, આપ જુઓ કે ખૂબ જે ગંદુ પાણી, આપ જુઓ કે આ પ્રકારે વડોદરા મહાનગરપાલિકાની પરિસ્થિતિ છે. જુઓ કે જે પ્રકારે જે સ્થાનિકોનો મોરચો કોર્પોરેશનની ઓફિસ આવે છે, પોલીસને પણ બોલાવવાની ફરજ પડી છે. પોલીસ પણ અહીંયા પહોંચી છે અને મામલો થાળે પડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે વડોદરા મહાનગરપાલિકા મોટી મોટી બુલબાંગો પુકારે છે, પરંતુ હાલ હજુ પણ જે પ્રકારે વડોદરા મહાનગરપાલિકાના કેટલાય વિસ્તારોમાં દૂષિત પાણી નથી આવતું. તમામ લોકો હેરાન પરેશાન છે. બેન, કેટલા કેટલી તકલીફ પડે છે આ પાણીથી?
પાણીથી અમને બહુ જ તકલીફ પડે છે. અમને નાહવા ધોવાની તકલીફ પડે છે, કપડાં વાસણ કરવાની તકલીફ પડે છે. અત્યારે અમારા ઘરમાં એવું ને એવું જ પડે છે. આજે તો નહાયા પણ નથી અમે.
પાણીથી નવડાવી નાખીએ
શું માનો છો, જે પ્રકારે ગયા વર્ષે પણ બે થી ત્રણ મહિલાઓ મરી ગયા,
ગયા વર્ષ બે થી ત્રણ મહિલાઓ બે મહિનાઓ મરી ગઈ છે ઝાડા ઉલટીમાં. અત્યારે પાછું આ વર્ષ પછી પાછો આ પ્રોબ્લેમ ઊભો થયો છે. અમે દર વર્ષે અપીલ કરીએ છીએ સરકારને કે અમને આ પાણીની લાઈન અમને બીજી કરીને આપો, નવી લાઈન અમે બનાવીને આલો.
કે તમને નવડાવી દઈશું.
અમારા લાઈનમાં પાણી બહુ ખરાબ પાણી આવે છે. અમારે દર વર્ષે અમારે આ તાઇફો થાય છે. દર વર્ષે, એક વર્ષ નહીં, દર વર્ષે અમે આ કમ્પ્લેન કરીએ છીએ લોકો. પણ વર્ષે વર્ષે અમને હું અમારે વર્ષે વર્ષે અમારા છોકરા બીમાર થાય, દવાખાને દાખલ કરીએ, પચીસ ત્રીસ હજાર રૂપિયા અમારો ખર્ચો થાય દવાખાનાનો, પછી અમે અહીંયા આગળ આવીએ. ત્યારે તમે લોકો કરો. અમારે એટલા રૂપિયા લાવવાના કઈ છે? અત્યારે પંદર દિવસથી અમે પાણી જગનું લાવીને પીએ છીએ, વેચાતું પાણી લાવીને પીએ છીએ.
શું માનો છો હવે શું થયું? કારણ કે આટલા વર્ષોથી ગઈ વખતે પણ બે માણસો મૃત્યુ થયા છે, આ વખતે પણ આ પ્રશ્ન સામે આવ્યો છે.
અત્યારે નાનો બાબો છે ને એ ઝાડા ઉલટીમાં અત્યારે દાખલ છે, અમનો છે, અત્યારે દાખલ છે. હમણાં જ લઈને આયા હતા, જોયો છે તમે હમણાં. અત્યારે એટલો બીમાર.
હવે તમારી શું માંગ છે? હવે તમારી શું
મારી માંગ એટલી જ છે કે પાણી અમને ચોખ્ખું આવે ને લઈને અમને બદલીને આલે.
નહીં થાય તો શું કરશો હવે?
નહીં થાય તો જે વાર ગયા વર્ષ અમારે તોડભંગ કરવી પડી હતી ને, એ વર્ષ આ વર્ષ બી અમારે થશે એવું. કારણ કે દર વર્ષે અમારે આ સમસ્યા ના હોય, દર વર્ષે અમારે આ બધું રેકોર્ડિંગ કરી કરીને અમારે બોલવાનું ના હોય. તમારે Media તકલીફ આલવાની, પોલીસ વાળાઓને તકલીફ આલવાની, એ લોકોને તકલીફ, અમારે તકલીફ. અમારે કામ ધંધો હોય કે ના હોય? અમારે થોડા નવરા બેહી રહીએ જ ઘરે. અમારે મજૂર માણસ છે, અમારે મહેનત કરીને અમારે રોટલો ખાવાનો હોય ઘરમાં. અમારે એમના જેવું થોડું છે કે ઓફિસમાં જઈને અમારે બેહી રહેવાનું અને બધાની વાતો સાંભળી સાંભળીને. હા, કાલે અમે બતાવવા ગયા તો કે તમારી ડોલ ખરાબ હશે કે છે, તમારી ડોલ ખરાબ હશે એટલે પાણી ખરાબ. ડોલ ખરાબ છે, પાણી હોતે ખરાબ. પાણી તો જુઓ તમે કેવું પાણી છે. તમે પાણી સૂંઘીને જુઓ, પીને જુઓ, તમને ખબર પડે કે પાણી કેવું આવે છે. અમારે વારંવાર આ બધું કહેવાનું ના હોય. અમારે તમારે આટલું અમારો સમૂહ જ છે.
બિલકુલ, આ વોર્ડ ઓફિસરની સામે જ છે અને સામે હજુ પણ Vadodara મહાનગરપાલિકાના લોકો એવું કહી રહ્યા છે કે જે પ્રકારે નાગરવાડા વિસ્તારના લોકોને પાણી પીવાનું પાણી નથી મળતું, ગંદુ પાણી આવે છે. આ તમામ લોકો જુઓ કે વોર્ડ કચેરીએ પહોંચ્યા છે અને તેઓ એક જ માંગ કરી રહ્યા છે કે પીવાનું ચોખ્ખું નહીં પડે, પીવાનું પાણી નહીં મળે ચોખ્ખું, તો ગયા વર્ષે જે પ્રકારે અહીંયા તોડફોડ કરવામાં આવી હતી તે જ પ્રકારે આ વખતે પણ ઓફિસમાં તોડફોડ કરવામાં આવશે. પરંતુ હજુ સુધી પણ એક વર્ષ થયું છતાં પણ સ્થાનિક નગરસેવકો પણ આ વિસ્તારની મુલાકાત લીધી નથી. ત્યારે હવે જોવાનું રહ્યું Vadodara મહાનગરપાલિકાનું તંત્ર ક્યારે જાગે છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.